હા, કેશાલાલ તો બહાર જ બેઠા અહીં. એટલે હું ફીમા ફેંક કરો.
હા, આવો આવો મંગાઈ, આવો આવો, બે બે યાર, ઘણા દાડે આયા તમે તો યાર.
હા, તાણ યાર ખબર લેવા આવ્યો તમારી યાર, સમાચાર સાંભળ્યા તા.
હા હા, બરોબર, બે બે, વાંધો નહીં.
એક
ચા બા હું મેકાવરાવું, બરોબર?
ચા તો પીવી આયા છે તો પીવી જ પડશે કે તાણ.
એ ભત્રીજા, એ ભત્રીજા, હા હેડ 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 જલ્દી, આ મહેમાન આયા પડા.
કોણ બોલ્યું?
ભત્રીજો અમાર બોલે.
તમારા ભત્રીજો એમ?
ઓહો,
હા,
બોલો કાકા.
તું ગલ્લા જા, જો એક દૂધ લાવજે, પછી એક મસાલો લાવજે, ભૂલી ના જતો ભાવ, ને પછી બીડી લેતા આવજે.
હા. હમ હમ હા હા, ઓકે.
હો, જા તાન જલ્દી ફટોફટ આય.
હા,
તમે કોક પેલો કોક પૈસા ભરવાના હતા 21,000 રૂપિયા ભર્યા એમ?
ભરે ને રે. ઓહો,
હા, એટલે કીધું હમણાં આવ્યો ને એટલે કીધું ખબર કરતા આવું.
લે પૈસા નતા મંગાઈ, પણ જોતો હતી લાઈન ભરે, શું કરો?
એ ભરવા જ પડી તાણ યાર.
તો હેડો ભત્રીજા.
ગલ્લા જવું.
અમાય
બોલો.
બેસ ગલ્લો નહીં તો મારે વસ્તુ લાવવાની એમ.
ઓય લાવ લેતા હુલા બનકો.
લ્યો, એક સાસની થેલી, એક તમાકુ અને બે ફેફસી,
હા, તમાકુ, બે પેપ્સી.
અને વધારે એક રૂપિયો તું તારે ફેફસી ખાય તું ખાઈ જજે.
હા હા હા, બીજું કઈ?
હો જોડો તા બસ.
આટલું ને?
હો.
લ્યા, શિકાર આ પેપ્સી હમાઈ લાવવાની, દૂધની થેલી શિકાર હમાઈ લાવવાની, મને તો કોઈ ખબર નહીં. લ્યા, હા હા, આ શિકાર શું મંગાવ્યું અમને? અમે દૂધની થેલી મંગાવી કે અમે ચાની થેલી મંગાવી? તો બધું ભૂલી ગયા ને, મારે તો મોડું એ થાય છે. હા, મારે હજી બાથરૂમ જવા જવું હે. આ લોકોને પૈસા પાછા આપી દઉં. લે, આમ તો પૈસા પાછા આલ દઉં છે કે શું લાવવાનું હતું? દૂધની થેલી, ચાની થેલી ને. હા, કાકા,
લાવ્યો હેડ મેકતા ચા હેડ છે.
હું ભૂલી ગયો હું લાવવાનો હતો, પણ ડબલ કરીને લાવ્યો.
ડબલ ચોઈ લાવ્યો તું આ પૈસા.
પછી કે આ કને પૈસા લે એ ખબર નહીં મને. અને મારે થાતું
લે દૂધ મગાવી દઉં એક મસાલો મગાવી દઉં.
હા હા, પણ પેલા છે કે હું મંગાવી એ ખબર નહીં, કને પૈસા લે એ મને તો ખબર નહીં કોઈ.
યાર મંગાવી લોચા મારી યાર.
તમે યાર શું કરી યાર, મારે મોડું થાય હવે, હું જઉં ના હોય તો.
મોડું કાકા મારે થાય જ છે પછી.
આ મહેમાન ઘણા દાડા ને તું એ ચા પીધા વગર ના જવા દે હોય.
હું કે ગલ્લો બને તો
મારે મોડું થાય એટલે આ પૈસા પેલા આવી દે.
લે તું તેલ પકડ, જો એક દૂધ લાવજે આપણો, એક દૂધ, એક મસાલો ને બીડી લેતા જો.
હા હા,
પછી કોક છોકરાને તું પોતે જા,
હું કોઈક છોકરાને ભરાઈ દઉં. એટલે હું નહીં જાતો કાંઈ, હું ભૂલી જાય હમણાં.
કોઈ નહીં ભૂલી જાય, તું જલ્દી જાય રે રે, યાદ રાખજે એટલું. લે જલ્દી ફટોફટ.
ગલ્લો બને તો એમ કે
એ કોકને પૈસા આપ્યા તો ભૂલી ગયો રે.
એવું એમ?
તો કે હું મગાવી તું? કે પેપ્સી મગાવી હતી.
હા, આપણે ચો મંગાવીએ પણ મસાલો ઓ
હવે પેપ્સી આપણે શું મગાવી ગયો? દૂધ મગાવી તું ને મસાલો મગાવ્યો તો. જો તો પાછો હવે.
મારે
એટલે કે છે.
હા, આવો આવો રંભા, આવો આવો આવો.
હા મંગાઈ. એટલે તાર ભત્રીજો તો કેટલા જુઓ?
એ દુકાન દૂધ લેવા મેં કીધું પાછો આવ્યો તો.
અરે મારે સાસની ઠેલીને બધું મગાવ્યું અને કઈનો જો આવ્યો તો.
એ તારે એ પાછો આવ્યો, મગે આ વી કોને આપે?
અરે તાર તો ભત્રીજો એવો ને એવો જ રહ્યો, ભૂલકણીયો ને ભૂલકણીયો બોલ.
હવે એને ભૂલી જાય છે, મોય મને વાલે પૈસા વચ્ચે આપે.
એના પૈસા લઈને આવ્યો તો નહીં હોય.
એને પૈસા લઈને આવ્યો તો કે આખું નહીં આપે, કે મને તો ખબર જ નહીં.
મારો લોચો હવે એ મારા પૈસાનું કોઈ બીજું ના કરે.
તમે શું મગાવ્યું?
મેં સાસની ઠેલી મગાવી હતી ને એક તમાકુ મગાવી.
તો એને મને કે કાકા તમારે પેપ્સી લાવવાની.
ફેફસીઓ એને એમ કીધું તું 2 રૂપિયા વધે તો બે ફેફસીઓ તું લાવજે ને એક ફેફસી તું ખાઈ જજે. છોકરું સાહેબ બાપડું ખાય યાર.
અરે આ લોતા તમે બેસી ગયો, હવે આબા દો એને પછી વાત.
એને સમજાવાય કોણ થાય?
હવે એને આબા દો હવે.
તો આ બધે ઘેર મોકલીએ ને મારે એમને બાયણું ખુલ્લું પડ્યું, હું તો ખાવા બેવાનું કરતો જ હો.
હા તો હું ઘેર મોકલ્યો. હા
હું ખાવા બે સાસ લઈને મોકલી.
હા.
એટલે આ કાકા, પેલા કાકાનું એ મંગાવી છે, પેપ્સી અમે મંગાવી અને અમે મંગાવવાનું. જવા દો, ગલ્લા જે થવું હોય. હા, આ કાકા છે કે હું મંગાવી કોઈ ખબર હો.
એ બધી ના અમાય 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 તો હેજો ન્યા.
ગલ્લા જવું કાકા.
અહીંયા યાતા જે મારું
હું લાવવાનું તમે?
એક પપ્પુ લાવજે અને પોચ પેપ્સીઓ મજૂરી છે તારમાં બીજા પાછા લાવજે.
ઓકે. હા, સાચું.
સાચું ભગવાન જાતા નહીં આ આવનું અંદર પૈસા ના વાપરતા. બેઠો તું છોકરો ચાલીને આવે.
સારું. કે હું લાવવાનું? અરે 20માં હું લાવવાનું છે, આ 10માં હું લાવવાનું ને અરે 50થી હું લાવવાનું? હમ.